જોજો, તમારી UPI ID ડિએક્ટિવેટ ન થઈ જાય, કેમ કે 1 એપ્રિલથી RBI લાવી રહ્યા છે નવા નિયમો. National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ 1 એપ્રિલથી અમલમાં આવનારી માર્ગદર્શિકાનો એક નવો સેટ બહાર પાડ્યો છે, જે હેઠળ બેંકોએ હવે ડિસ્કનેક્ટ થયેલા અથવા તો ઇનએક્ટિવેટેડ મોબાઈલ નંબરો ઉપર UPI અકાઉન્ટ ડિએક્ટિવેટ કરી દેવામાં આવશે. આથી તમારો નંબર અપડેટ કરી દેજો. આ પગલાંનો હેતુ યુપીઆઈ નંબર આધારિત યુપીઆઈ પેમેન્ટ યુઝર્સની સુવિધા સુધારવાનો છે. નવી ગાઈડલાઇન્સ અનુસાર બેંક અને payment service providers mobile number રદ કરવા માટે ડિજિટલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મનો ઉપયોગ કરશે અને દર અઠવાડિયે યુઝર્સના ડેટાબેઝને અપડેટ કરતું રહેશે. 1 એપ્રિલથી બેંકે એનપીસીઆઈ સાથે વિગતવાર માસિક અહેવાલો પણ શેર કરવાના રહેશે, જેમાં મોબાઈલ નંબર સાથે જોડાયેલા કુલ UPI ID કેટલા છે, દર મહિને એક્ટિવ અન્ય યુઝર્સ અને અપડેટેડ મોબાઈલ નંબર સિસ્ટમનો ઉપયોગ કરીને કરવામાં આવેલા પેમેન્ટ્સની સંખ્યા શામેલ છે. ટૂંકમાં, જો તમે એકથી વધુ મોબાઈલ નંબર યુઝ કરતા હો તો તમારો પ્રાઇમરી નંબર તમારી UPI ID સાથે લિંક કરી દેવાનો છે. જો નહીં કરો તો તમારું UPI એકાઉન્ટ ડીએક્ટિવેટ થઈ જશે. જો તમે પીએફ એકાઉન્ટ ધારક છો તો તમારા માટે આ એક ગુડ ન્યૂઝ છે, કેમ કે હવે તમને પીએફના પૈસા મેળવવા માટે લાંબી પ્રક્રિયામાંથી પસાર થવું નહીં પડે. જી હા, હવે યુપીઆઈ અને એટીએમ દ્વારા તમે પીએફની રકમ ઉપાડી શકો તેવી સુવિધા ઈપીએફઓ લાવી રહ્યું છે, જેમાં ઈપીએફઓ સાથે જોડાયેલા કર્મચારીઓ 1 લાખ રૂપિયા સુધીની રકમ સરળતાથી ઉપાડી શકશે. આ પહેલ શ્રમ અને રોજગાર મંત્રાલયના સહયોગથી અમલમાં મૂકવામાં આવી છે અને તેને National Payments Corporation of India NPCI તરફથી મંજૂરી પણ મળી ગઈ છે. હાલમાં પીએફની રકમ ઉપાડવા માટે તમને ઓનલાઈન અરજી કરવી પડે છે અને ક્લેમની મંજૂરી માટે રાહ જોવી પડે છે, જેમાં ઘણો સમય વીતી જાય છે. પરંતુ આ પહેલથી દેશભરના લાખો પીએફ એકાઉન્ટ હોલ્ડરને વધુ સારી સુવિધા મળવાની અપેક્ષા છે. શ્રમ અને રોજગાર સચિવ સુમિતા ડાવરેએ જણાવ્યું હતું કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ પીએફ ક્લેમની પ્રોસેસ માટે યુપીઆઈ ઇન્ટિગ્રેશન રજૂ કરવા માટે તૈયાર છે, જેનો હેતુ પીએફ ઉપાડવાની કાર્યક્ષમતા વધારવા અને વ્યવહારનો સમય ઘટાડવાનો છે. મીડિયા સાથે વાત કરતા સુમિતા ડાવરાએ જણાવ્યું હતું કે ઈપીએફઓ પાસે લગભગ 7.5 કરોડ જેટલા સક્રિય સભ્યો છે, જેમના પીએફ ખાતા મેન્ડેટ રાખવામાં આવે છે અને તેમના પેન્શનમાં ફાળો આપે છે. તેમણે કહ્યું હતું કે અમે આ વિષયમાં નોંધપાત્ર પ્રક્રિયા હાથ ધરી છે, જેમાં 1 લાખ રૂપિયાના જે ક્લેમ્સ કરવામાં આવે છે તે સેલ્ફ વિથ ડ્રો કરવામાં આવી રહ્યા છે. સ્વ સુધારણા પદ્ધતિઓ એટલે કે સેલ્ફ ડેક્લેરેશન મેથડ પણ રજૂ કરવામાં આવી છે અને બિનજરૂરી પ્રક્રિયાઓને દૂર કરવામાં આવી છે. વધુમાં સુમિતા ડાવરે કહ્યું હતું કે પીએફ ડેટાબેઝને એકીકૃત કરાઈ રહ્યા છે, જેનાથી ક્લેમ્સની પ્રક્રિયાનો સમય ફક્ત 3 દિવસનો થઈ ગયો છે. ઈપીએફઓએ પ્રથમ વખત એક સેન્ટ્રલ ડેટાબેઝ એસ્ટાબ્લિશ કર્યો છે. હવે તમામ પીએફ એકાઉન્ટ હોલ્ડર્સના ડેટા યુપીઆઈ સિસ્ટમમાં એડ કરવામાં આવશે. આ ડેટા ઇન્ટિગ્રેશન માટે ઈપીએફઓને National Payment Corporation of India તરફથી કેટલાક સૂચનો પણ મળ્યા અને ઈપીએફઓએ તેને બાબતે ચર્ચા વિચારણા કરી એક દરખાસ્ત સુપરત કરી દીધી છે.
સુમિતા ડાવરાએ કહ્યું હતું કે આ બાબતે અમે જરૂરી પરીક્ષણ કર્યા છે. મે મહિનાના અંત સુધીમાં ઈપીએફઓ ક્લેમ્સ માટે યુપીઆઈ ફ્રન્ટ એન્ડ રજૂ કરવાની અપેક્ષા રાખી રહ્યા છે. આનાથી તમામ પીએફ સભ્યોને ફાયદો થશે, કારણ કે તેઓએ તેમના ઈપીએફઓ ખાતાઓ સીધા જ યુપીઆઈ ઇન્ટરફેસમાં જોઈ શકશે અને ઓટો ક્લેમ કરી શકશે. મતલબ કે જો ગ્રાહક યોગ્ય પાત્રતા ધરાવતા હશે તો મંજૂરી પ્રક્રિયા તાત્કાલિક થઈ જશે અને ક્લેમની રકમ સીધી જ તેમના ખાતામાં ઝડપથી ક્રેડિટ થઈ જશે. કેન્દ્રીય ડેટાબેઝને સ્ટેબલ કરવામાં લગભગ 2થી 3 અઠવાડિયાનો સમય લાગશે અને ત્યારબાદ યુપીઆઈ ઇન્ટિગ્રેશન માટે ફ્રન્ટ એન્ડ તૈયાર કરવામાં આવશે. આ સિવાય પેન્શન સુધારા અંગે વાત કરવા ડાવરાએ કહ્યું હતું કે ઈપીએફઓમાં લગભગ 78 લાખ પેન્શનર્સ છે અને અગાઉ પેન્શન વિતરણ માટે ફક્ત થોડી બેંકોને જ લિસ્ટેડ કરવામાં આવી હતી. આ મામલે ગયા વર્ષે અમે ભારતીય રિઝર્વ બેંક પાસેથી સલાહ માંગી હતી અને હવે અમે સેન્ટ્રલ પેન્શન સિસ્ટમ લાગુ કરીશું, જેનો પેન્શનર્સને ફાયદો થઈ રહ્યો છે, કારણ કે તેઓ હવે કોઈ પણ બેંકમાંથી તેમનું પેન્શન મેળવી શકે છે. સરકારની રોજગાર સાથે જોડાયેલી પ્રોત્સાહન યોજના ઈએલઆઈ એટલે કે એમ્પ્લોયમેન્ટ લિંક્ડ ઇન્સેન્ટિવ યોજના, જેના હેઠળ ઔપચારિક સેક્ટરમાં નવા કર્મચારીઓને 15,000 સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તે સંદર્ભે વાત કરતા સુમિતા ડાવરાએ જણાવ્યું હતું કે બજેટમાં જાહેર કરાયેલ પ્રોત્સાહન રકમ આ વખતે રૂપિયા 10,000 કરોડથી વધારીને 20,000 કરોડ કરવામાં આવી છે, જેનાથી દરેક કર્મચારીને, પછી તે પહેલીવાર કામ કરતા કર્મચારી હોય કે હાલના કામદારો, તમામને લાભ થશે. સરકાર એ પણ સુનિશ્ચિત કરી ચૂકી છે કે આ પ્લેટફોર્મથી કામદારોને હેલ્થ કવરેજ પણ મળે. તેમના તમામ ખર્ચ પીએમજેએવાય યોજના હેઠળ ઓનલાઈન આવરી લેવામાં આવે છે. ઉપરાંત રોજિંદા કામદારોને તેમના પરિવારને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે અને તેમને 5 લાખ રૂપિયા સુધીનું હેલ્થ કવરેજ પણ આપવામાં આવશે. હાલ આ તમામ બદલાવો અંડર પ્રોસેસ છે, જેની કોઈ તારીખ જાહેર કરવામાં નથી આવી, પરંતુ સુમિતાજીએ કહ્યું હતું કે મે મહિનાના અંત સુધીમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં આ નિયમો લાગુ કરી દેવામાં આવશે. આ સિવાય 1 એપ્રિલથી કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 6 રૂપિયાનો વધારો કરવામાં આવશે. ઘરેલું ગેસ સિલિન્ડરના હાલ કોઈ વધારો કરવામાં આવશે નહીં તેવું કહેવામાં આવ્યું છે.